નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB48 NEWS GUJARAT. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. પાંડેસરા વિસ્તારમાં આવેલ આવિર્ભાવ વિસ્તારની ઘટના. આવિર્ભાવ વિસ્તાર બાંધકામ પર કટર મશીન ગળા કાપવાની ઘટના બની. લિંબાયતના દત્તાત્રેયનગર વિસ્તારમાં 19 વર્ષના રાહુલ રાજેન્દ્ર મગરેનો મૃતદેહ મળ્યો. યુવક માર્કેટમાં કામ કરતો હતો. રોકડીના કામ માટે મામા સાથે આવ્યો હતો. મૃતદેહ પર ગળાના ભાગે કટર મશીનથી કાપુ હોવાની આશંકા. હત્યા કે આત્મહત્યાની આશંકા વ્યક્ત કરાઈ રહી છે. સાચું કારણ પીએમ રિપોર્ટ બાદ સ્પષ્ટ થશે. સૂચના મળતા પાંડેસરા પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળની તપાસ શરૂ કરી છે. AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર હિતેશ કલ્ચર, SURAT.